Sanand નળસરોવર રોડ પર ટ્રાફિક જામ સર્જાયો. ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. Sanand નળસરોવર રોડ પર અહીં માણકોલ ચોકડી ઉપર લાંબો ટ્રાફિક જામ થયો. ટ્રાફિક જામની અંદર અનેક વાહનો ફસાયા. લગ્નમાં જતા લોકો છેલ્લા 1 કલાકથી ટ્રાફિક જામમાં અટવાયા. ટ્રાફિક પોલીસ ન હોવાથી વાહન ચાલકોને હાલાકી. જોઈ શકાય છે ટ્રાફિકના દ્રશ્યો. ટ્રાફિક જામ સર્જાયું છે માણકોલ ચોકડી પર. તાલુકા પંચાયતના સભ્ય કિસ્મતભાઈ ગોયલ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. કિસ્મતભાઈ, કેટલો ટ્રાફિક જામ છે અત્યારે, શું સ્થિતિ છે?
અત્યારે તો બહુ જ ટ્રાફિક જામ છે અહીંયા, લગભગ 1 કલાકથી ટ્રાફિક જામ છે અને બંને સાઈડ, ચારે સાઈડથી વાહનો એકદમ સીલ બંધ પેક થઈ ગયા છે. આવા જવાની કોઈ એ સાધન નીકળવાની કોઈ એ પરિસ્થિતિ સર્જાય એમ નથી લાગી રહી.
કિસ્મતભાઈ જી,
અને લગ્નમાં જતી જાનો, જે જાનૈયાઓ હોય અને જે જાન લઈને જતી હોય એ પણ ટાઈમસર અત્યારે એમનું મુહૂર્ત પણ વીતી રહ્યું છે, એવી જાનો પણ અહીંયા વરરાજા સાથે ફસાયેલી છે.
કિસ્મતભાઈ, શું કારણ છે, કેમ આટલો ટ્રાફિક જામ થયો છે ત્યાં?
આસપાસમાં અહીંયા અત્યારે લગ્નનો ગાળો છે, તો લગ્નમાં બધી જાનો અને એ જતું હોય છે. અને Sanand નળસરોવર રોડ, એ નળસરોવર એક અહીંયા વિઝિટિંગ પ્લેસ છે, તો ત્યાં પણ પ્રવાસીઓ આવતા જતા હોય છે, તો એના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હોય એવું લાગી રહ્યું છે.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો લાંબો ટ્રાફિક જામ જોઈ શકાય છે દ્રશ્યોની અંદર. Sanand નળસરોવર રોડ પર આ સ્થિતિ છે.